રામ રામ દોસ્તો, આજે આમ તો લાઈવ નહોતું કર્યું, પણ હવે 10 વાગ્યા છે, પણ મેં એક ન્યૂઝ જોઈ કે મોદી સાહેબ ખુદ ગુજરાતમાં આવ્યા છે, તો મને થયું કે ખાસ આજે તો લાઈવ કરવું જ પડશે હવે. તો જે પણ પછી જોવું હોય એ જોઈ લેજો દોસ્તો. તો મોદી સાહેબ અત્યારે ગુજરાતની વિઝિટે છે, કાલે આજે જામનગર આવી ગયા છે અને વનતારા જવાના છે અને સાસણ ગીર જોવાના છે અને 2 તારીખે સાસણ ગીરનું છે કંઈક. તો એ લોકો મોદી સાહેબ આવ્યા છે તો એમને ખાસ આપણે લાઈવના માધ્યમથી, એ તો જોવાના નથી પણ ભગવાન કરે ને એમના નજરમાં આવી જાય આપણું લાઈવ, તો આપણે ગુજરાતના સળગતા પ્રશ્નો એમને રજૂ કરવા આપણે આ લાઈવ આજે કરી રહ્યા છીએ દોસ્તો. તો જે પણ બ્રિજેશભાઈ રાઠોડ, પુરાણભાઈ પરમાર, અરવિંદસિંહ, બ્રિજેશભાઈ, બધાને રામ રામ, મકવાણા કિશનભાઈ. તો ખાસ તો જણાવવાનું છે મોદી સાહેબ તમને કે આ ગુજરાતની શું હાલત કરી છે, બિઝનેસમેનોની શું હાલત કરી છે. આ તમે છે ને બિઝનેસને પ્રોત્સાહન આપતા, બાજારું મીડિયાને તમે ધ્યાન પર નહોતા લેતા, બાજારું મીડિયાને એની ઓકાત દેખાડતા, પણ અહીંના તો અત્યારના જે ભૂપેન્દ્ર પટેલની સરકાર એક બીજેપી કાર્યકર્તા છે, સારામાં સારું સામાજિક, શૈક્ષણિક બધી રીતે કાર્ય કરે છે, એને પાડી દેવા માટે બહુ ભયંકર ષડયંત્ર રચ્યું છે. કોણે રચ્યું છે એમાં બાજારું મીડિયા તો છે જ, પણ અંદરના કોઈ તમારા પણ નથી ને આ બધું તમે ચેક કરાવો, નહીં તો પાર્ટી વિનાશના કાળ પર લઈ જઈ રહ્યા છે આ બધા. તો ખાસ મોદી સાહેબ તમને કહેવાનું છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા કરીને હિંમતનગરમાં બહુ સારું કાર્ય કરે છે, સામાજિક કાર્યને બધી રીતે બેસ્ટ બિઝનેસ કરે છે, એને પાડી દેવાનું કામ કર્યું છે ભારત સરકાર, ગુજરાત સરકારના ભૂપેન્દ્રસિંહ પટેલ, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે. બોલો, આ કોઈ ફરિયાદી નથી, એના ઇન્વેસ્ટરોમાંથી કોઈ ફરિયાદી નથી, તો પણ હર્ષભાઈ ખુદ કહે છે કે અમે ખુદ ફરિયાદી બની ગયા. આવું કોઈ બિઝનેસમેનને પાડી દેવા માટે ખુદ સરકારે ફરિયાદી બનાવી. મોદી સાહેબ તમે થોડુંક ધ્યાને લેજો, જો તમારા ધ્યાનમાં આવે તો આ વિડીયો, અમારા વિડીયો, આ ભૂપેન્દ્રસિંહ ઝાલાને કેવી રીતે ફસાયાથી લઈને બધું જ તમે થોડુંક છે ને કોઈ તમારા ટ્રસ્ટ, તમારો મતલબ જેની ઉપર તમને ભરોસો હોય એવા વ્યક્તિ પાસેથી જાણો કંઈક કે આ બધું શું છે, ક્યાં પછી તમે કંઈક ડાયરેક્ટ ગૃહમંત્રીને પૂછી લો, પછી બધા 2-5 નેતાઓને પૂછી લો કોનો હાથ છે, હિંમતનગરના કયા નેતાઓનો હાથ છે, આવું બધું તમે જાણો થોડુંક. અહીંયા ગુજરાતમાં આવ્યા છો તો સાસણ ગીર ને એવું બધું તો જોવાના જ છો, વનતારા જોવાના છો મુકેશભાઈનું, તો એ બધું તો જોવાના જ છો, પણ સાથે સાથે થોડુંક આ ધ્યાન આપજો. આ ગુજરાતને છે ને કયા વિનાશના મતલબ વિનાશ બાટું લઈ જ જઈ રહ્યા છે આ બધા જ. અને પુત્ર મોહમાં ઘણા બધા છે ને પાગલ થઈ ગયા છે. એ લોકોને ટિકિટો આપે છે છોકરાઓને, નેતાઓના છોકરાઓને. તો આ તમને તો કાર્યકરોની પાર્ટી છે ને આમ છે ને તેમ છે ને બણગા ફૂકો છો, તો કાર્યકર્તાઓને શું કામ અવગણી દો છો અને નેતાઓના ને છોકરાઓને ટિકિટો આપો છો? તો એક આ પણ બહુ મોટો સળગતો સવાલ છે. મોદી સાહેબ, તમે આવ્યા છો પણ આ થોડા સળગતા સવાલો ઉપર ધ્યાન દેજો, નહીં તો ગુજરાતનું આ વિનાશ બાજુ લઈ જાય છે ભૂપેન્દ્ર પટેલની સરકાર. કારણ કે આમાં તો ખુદ સિસ્ટમ ખુદ ફરિયાદી બની ગયું. આવું ક્યાંય ભારતમાં કોઈ એવો કિસ્સો નહીં હોય કોઈ બિઝનેસમેન માટે ખુદ ફરિયાદી સરકાર બની જતી હોય અને કોઈ ફરિયાદી ના આવતો હોય તો બનવાની જરૂર જ નથી. એ માણસ કહે છે કે જો તમને એમ લાગતું હોય મેં બધાના પૈસા લીધા છે તો હું બધાના પૈસા આપી દઉં, મારી સાથે તો બધાનું વ્યવસ્થિત ચાલતું હતું, મને તો કોઈ ફરિયાદ આવી નથી, તો એ તો એનું તો વ્યવસ્થિત ચાલતું હતું, કોઈને ફરિયાદ છે નહીં, એની સાથે રોકાણ કરવાવાળા કોઈને કોઈ પ્રોબ્લેમ નથી. આ શેર માર્કેટવાળા અત્યારે રોવે છે, એમાં હું છું લો અડાની સાહેબનો આ બધું થયું અમેરિકાથી ને હિડનબર્ગવાળું, એના કારણે તો હું ફરિયાદી નથી બન્યો. બોલો, આ તો હું ખુદ એમાં 2 લાખ ઉપર મેં રોકેલા છે ને એમાંથી મારે કેટલા માઇનસ થઈ ગયા છે. તો બિઝનેસમેન હું અડાની ઉપર તમે હું ફરિયાદી બનું કે જાતે હર્ષભાઈને જાતે ફરિયાદી બની જશે અડાની સાહેબ ઉપર? પણ આ અડાણી સાહેબને નથી એ ટાર્ગેટ કરતા, પણ આ એક માતાજીનો ભગત છે તમારી જેમ જ, એ ભગતને આ લોકોએ હેરાન કરવાનું ચાલુ કર્યું છે. તો મોદી સાહેબ, જો તમારા ધ્યાનમાં આ વિડીયો આવે ને તો જરૂરથી થોડોક ધ્યાનમાં લેજો. અમારે આ બીઝેડનો મુદ્દો છે એ ધ્યાનમાં લેજો, નહીં તો અમારો વિડીયો ના લો તો કંઈ નહીં. બ્રિજેશભાઈ ભાઈ, આ વિડીયો ગમે તેમ કરીને મોદી સાહેબને પહોંચાડો. અરે ભાઈ, ભગવાનનું કરવું હશે તો એક વ્યૂ હશે ને તો એ ખાલી મોદી સાહેબનો જ હશે, આપણે કોઈ એવું છે નહીં. પણ ભગવાન આપણે અહીંયાથી બોલીએ છીએ તો તમે વાયા વાયા બીજા બીજાને કહો કે ભાઈ આવું બીઝેડને હેરાન કર્યા છે બીઝેડને, તો મોદી સાહેબ સુધી કદાચ પહોંચે અને મોદી સાહેબને એવું લાગે કે ના આ ખોટું થયું છે અને આ કંઈક હરખું કરવા જેવું છે, તો કરતા જજો મારા બાપ. આ તો બહુ આ છેલ્લી હદની નીચમાં નીચ કક્ષાએ પહોંચી ગયું છે એનું સિસ્ટમ. અને બાજારું મીડિયા ખાસ તો, જેને વીકેસી સાહેબ પ્રોસ્ટિટ્યૂટ, માર્કંડે કાજુ સાહેબ પ્રોસ્ટિટ્યુટ કીધું છે. મોદી સાહેબ તો ઓળખે જ છે આને, બાજારું મીડિયા ગણે જ છે, એટલે મોદી સાહેબનું તો ખબર જ છે કે આ કેવું છે. હાવ છેલ્લામાં છેલ્લી નીચમાં નીચ કક્ષાનું છે ને દુનિયામાં પણ જોઈ લેશો ને તો સૌથી નીચમાં નીચ કક્ષામાં બાજારું મીડિયા ભારતનું આવે છે. એટલે આપણે મોદી સાહેબને તો એ ખબર જ છે, પણ આહા બાજારું મીડિયાએ મીડિયા ટ્રાયલ કરી અને કહી દીધું કે આ તો ખોટું મહાઠગ છે, લોકોના રૂપિયા પડાવે છે, નામ છે તેમ છે, એવું બાજારું મીડિયા કીધું અને ભૂપેન્દ્ર પટેલની સરકારે કાર્યવાહી કરી દીધી. બોલો, બાજારું મીડિયાના પ્રભાવમાં આવીને આ કામ કરે છે. એ લોકોનું શું ગઠબંધન છે બાજારું મીડિયા હાથે, એ પણ મોદી સાહેબ થોડું ધ્યાન દેજો, નહીં તો વિનાશમાં લઈ જશે બાજારું મીડિયા તો. એટલે ખાસ તમે આવ્યા છો, થોડી મહેમાનગતિ કરવાના છો, પણ આવા મુદ્દાઓ જોજો ભાઈ, જોજો, નહીંતર આનું હું થશે. હવે કોંગ્રેસનો જેવો એનાથી ભયંકર ખરાબ હાલતમાં કરી નાખશે આ જાય. આ નેતાઓને તમે હોંપ્યું છે તો જાતે આવા ફરિયાદી બનવા હોંપ્યું છે, થોડું પૂછો, થોડુંક એમની લેફ્ટ રાઈટ લો, થોડીક એમનો ક્લાસ લો, ભૂપેન્દ્ર પટેલનો, હર્ષભાઈ સંઘવીનો, એમને પૂછો તો ખરા કે તમારે એટલી બધી ચડ હું ઉપડી હતી તે તમારે ખુદ ફરિયાદી બનવું પડ્યું? અને નનામા લેટર ઉપર કાર્યવાહી કરી છે. બોલો, નનામો લેટર કોણે લખ્યો છે એ જાણકારી આપો તમે. હવે મોદી સાહેબ તમે લો કે આ નનામો લેટર એની ઉપર જો તમે ફરિયાદ લઈ લીધી હોય તો એ કોણે લખ્યો? કારણ કે 6000 કરોડનું ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ આવું બધું કહેતા હતા, તો એમાંનું કાંઈ જ નીકળ્યું નથી. તો પછી હવે તો નીકળ્યું જ નથી, તો આ મોટામાં મોટી ભૂલ તો કહેવાય કે નહીં. હજુ હમણાં જ હું એક વિડીયો જોતો હતો, તો એમાં તો છે ને એ લોકો કહેતા હતા, એ મીડિયાવાળા, કે આમાં તો 6000 કરોડથી વધારે નીકળી શકે છે. બોલો, 29 તારીખની ડિસેમ્બર કે નવેમ્બરની મેં વિડીયો જોઈ, તો એમાં તો કે આમાં તો 6000 કરોડથી પણ વધારે નીકળી શકે છે, લગભગ 10,000 કરોડનું થાય. એ બધા વિડીયો બધા છે ને બીઝેડના સપોર્ટરો આ બધું છે ને ડાઉનલોડ કરીને રાખજો, મારી પાસે તો સ્પેસ નથી ને એટલો ટાઈમ નથી. તો અને પાછું અમુક તો બાજારું મીડિયાવાળા કહેતા હતા 4500 છોકરાઓ ભણે છે એનું શું થશે? તો હવે એની ચિંતા હવે જતી રહી છે બાજારું મીડિયાને? હે, હવે જતી રહી છે બાજારું મીડિયાને? 4500 છોકરાઓ ભણે છે ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડ ગ્રોમોર્સમાં, તો હવે એ બાજારું મીડિયાને તો કોઈ ટેન્શન નથી, એને તો શિકાર કરવો હતો એટલો કરી નાખ્યો. તો મોદી સાહેબ અહીંયા મહેમાનગતિ કરવા આવ્યા છો, ફરવા આવ્યા છો, પણ થોડોક તમારે થોડોક ટાઈમ વેસ્ટ તમારો અમે કરીએ છીએ, પણ થોડુંક ધ્યાન દેજો, નહીંતર આ રહ્યા છે ને ડાઘિયા કૂતરાઓ છે બધા. ગુજરાતનું બસ વાંહે પડી ગયું બાજારું મીડિયાનું, ડાઘિયા કૂતરાથી એ ભયંકર.
તો જો ધ્યાનમાં લે તો સારી વાત છે ભાઈ. અત્યારે મેં એક ન્યૂઝ જોઈ, હાલ જ જોઈને મેં આમ તો 9 વાગે કર્યો હતો, પણ આજે કરવું જ નહોતું, પણ આ ન્યૂઝ જોઈ તો મને થયું કે ના ના ના, આપણા હથિયારો સજાવો આપણે તો. હવે હથિયારો ચડાવે છે. 2 માર્ચ પીએમ મોદી સાસણ ગીર આવશે. 2 માર્ચે સાસણ ગીર ખાતે પીએમ મોદી રાત્રિ રોકાણ કરવાના છે. વર્લ્ડ વાઇલ્ડ લાઈફ ડે અંતર્ગત સાસણમાં વિશેષ બેઠકમાં પીએમ મોદી ભાગ લેવાના છે. 3 માર્ચ સવારે સાસણમાં સિંહના દર્શન 3 માર્ચે કરશે. તો હજુ તો આજે 1 તારીખ થઈ, કાલે 2 તારીખ થશે ને, બરાબર? તો કાલે પાછા વનતારા પણ જવાના છે, જેમાં આકાશ અંબાણીએ બહુ જબરજસ્ત ક્રાંતિકારી પગલું ભરેલું છે. ત્યાં પણ મોદી સાહેબ તો ખાસ આશીર્વાદ આપવા જવું જ પડે અંબાણી સાહેબના ઘરે. એમનું ખુદનું જંગલ બનાવ્યું છે, સાસણ ગીર છે ને, તો પેલા એમને અંબાણી સાહેબ છે ભાઈ, કાંઈ પણ કરીએ કે એમને તો શક્તિશાળી માણસ છે, પોતાનું જંગલ બનાવ્યું અને ઘણું સારી સેવા કરે છે, હાથીઓની સેવા કરે છે. તો એ બધું જોશે, કેટલી ખીચડી ખવડાવે છે અને બધું જોશે. કાલે મોદી સાહેબના વિડીયો બધા આવશે. પણ સાથે સાથે આપણે કહીએ કે આ મુલાકાત પણ લેજો કે આવા ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા એકદમ કર્ણ જેવા દાનવીર વ્યક્તિને શા માટે હેરાન કરવો પડ્યો છે, અને પાછો બીજેપીનો કાર્યકર છે, એના કારણે બાજારું મીડિયા એની પર તૂટી પડ્યું અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને ના કરવાનું કરવું પડ્યું. પણ એમને સમજાવજો કે બાજારું મીડિયા તો ગમે બકે, એમાં તમારે આટલી બધું ચડ શું કામ કીડા તમારા એ થઈ જાય. પાછું કેટલા યુટ્યુબરોને 3-3 કરોડ રૂપિયાની એવા આપે છે, હું લેવા આપે છે એ બી પૂછજો કે આ બાજારું મીડિયાને આટલા બધા રૂપિયા હું કામ ખવડાવો છો તમે? આવું બધું થોડુંક પૂછજો મોદી સાહેબ. તમે જોવાના તો નથી, પણ કદાચ અમે અમારી ફરજ નિભાવી લઈએ. રૂમમાં બેઠા બેઠા આટલું થાય એવું છે એટલું તો કરી નાખીએ, ભલે ને તમારા સુધી પહોંચે ના પહોંચે, ભગવાન કંઈક ડાયરેક્ટ આપણા શબ્દો ભગવાન કંઈ વાયરલેસ દ્વારા મોકલી દેશે, મને જેમ મોકલે. મારે તો કાંઈ લેવા દેવા નહોતા બીજા હાથે, તોય મેં એ ઉપાડ્યું છે. સાસણ ગીર ખાતે જંગલ સફારીની મુલાકાત લેશે 3 માર્ચે. 3 માર્ચે લેવાના છે સાસણ ગીરની મુલાકાત, પણ રાતની સાસણ ગીરમાં પહોંચી જશે કાલે રાત્રે. પછી 10 વાગે વન વિભાગની નેશનલ કોન્ફરન્સમાં હાજરી આપશે. 9 વાગ્યા સુધી રોકાણ કરશે. 6થી 9 વાગ્યા સુધી સાસણ ગીરમાં જંગલ સફારીની મુલાકાત, બરાબર. પછી ગીર હેલિપેડથી સીધા જ રાજકોટ એરપોર્ટ પર પહોંચશે અને રાજકોટ એરપોર્ટથી પીએમ મોદી 2 વાગે દિલ્હી જવાના રવાના થઈ જશે. દોસ્તો, તો આ રીતનો એમનો કાર્યક્રમ છે અને કહીશું પછી આપણા ગ્રો મોર સ્કૂલમાં પણ એકવાર આવે. પછી તો હા, મોદી સાહેબના 75 વર્ષ પૂરા થશે એટલે મોદી સાહેબ પછી તો હવે ગુજરાતમાં જ રોકાણ કરવાના છે અને યોગી સાહેબ પછી આવી જશે. આવું આપણું આ તો આપણી આકાંક્ષા છે. જેમ મોદી સાહેબ અડવાણી સાહેબ નહીં, આપણે મોદી સાહેબને પીએમ બનાવો એવો ઝંડો મેં ખુદ ઉચકેલો હતો દોસ્તો સોશિયલ મીડિયા પર. સૌથી પહેલાં જ ઠલુઆ ક્લબ કરીને હતા, એમાં અમારા દોસ્તારો બધા, તો એ બધા દોસ્તારો અમે હા PM Modi, I support PM Modi ને આવું બધું કેટલું ચાલુ કર્યું હતું દોસ્તો. આ ઝંડો ઉચકીને ખભા તૂટી ગયા. <laughs> કાંઈ આપણને તો મળ્યું નથી અને આપણે આવી અપેક્ષા નથી. આપણને એમ થાય કે ગુજરાતનું સારું થાય, ભારત દેશનું સારું થાય. આપણી હંમેશાથી આપણું ફોકસ એ રહ્યું છે. આપણે એ આ બે કોડીના લોકો પાસેથી આપણે શું અપેક્ષા રાખવાની દોસ્તો? આપણે ભગવાન પાસે ના રાખીએ, એ આપવાવાળા છે. આ બે કોડીના લોકો તો લૂંટવાવાળા છે. એ લોકોથી આ તો એવા નથી, મોદી સાહેબ નથી, પણ મોસ્ટલી ઘણા મોટા બધા એવા હોય છે જે પછી આવીને છે ને એમનો હેતુ ભૂલી જતા હોય છે. દેશ માટે છે કે કોના માટે બન્યા છે, પોતાના ઘર ભરવા બનતા હોય છે. પછી નેતાઓ પોતાના છોકરાને માટે હાથ પેઢી સુધીનું ભેગું થઈ જાય, પાછો છોકરાને પાછા નેતા બનાવતા જાય, એના માટે ટિકિટ માટે મહેનત કરે છે. તો મોદી સાહેબ આ બધું ધ્યાનમાં રાખજો. હમણાં જ આ જુનાગઢમાં કોઈ મ્યુનિસિપાલિટીમાં એક કંઈક 60 વર્ષથી એ ભાઈ લડતા હતા, એના છોકરાને બી ટિકિટ આપી હતી. તો હું લેવા આપી હતી આવું છોકરાઓને એ બી તમે પૂછો. અને તમારા નામે તો જે ચરી ખાય છે, મોદી સાહેબને અમે સ્કૂટર પર ફેરવતા હિંમતનગરમાં, આવી બધી વાતો ઉડાડી ઉડાડી અને આ મોટા નેતા બની રહ્યા છે. બોલો કે મોદી સાહેબને આ અમે તો સ્કૂટરમાં ફેરવતા ને આમ કરતા ને તેમ કરતા, તો હું ગુજરાત તમારા બાપનું થઈ જાય છે? મોદી સાહેબને તમે ફેરવ્યા છે તો કોઈના બાપનું નથી થઈ જતું. એમ કોઈ વેચાતો એ કે અમારો એરિયા છે એમાં અમારા જ, એટલે બીજાના પત્તા કાપે છે, સારું કામ કરે એ લોકોના. તો મોદી સાહેબ આ બધું થોડુંક ધ્યાનમાં લેજો. આવ્યા છો તો થોડુંક રાતે રાતે ખાલી મોજ તો કરવાની છે હવે, પણ તમે રજા નહીં લેતા, દેશ માટે તમારો ટાઈમ આપેલો છે. તો આ તો બધું ખાલી સમાચારો છે, પણ એ બહાને તમે આ બધા મુદ્દાઓ જોશો એવું મારું માનવું છે. બાકી તમારી ઉંમર થઈ ગઈ હોય અને ના કરી શકતા હોય મહેનત વધારે, એટલે થોડુંક મોજ શોખ કરતા હોય તો ભલે કરતા, તો કંઈ નહીં, વ્યૂ અમારામાં એક વ્યૂ મોદી સાહેબનો નહીં આવે. બાકી તો આ રીતનું જે ચાલે છે ને એની ઉપર થોડુંક ધ્યાન આપજો. ખોટી રીતે બદનામી, 6,000 કરોડનું અત્યાર સુધીનું સૌથી મોટું કૌભાંડ, અને આવી રીતની બદનામી ગુજરાતની કરી, બીઝેડ એટલે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની કરી, અને કોઈ ફરિયાદી નથી, બધાને રેગ્યુલર પેમેન્ટ એણે આપ્યું છે. તમે એ લોકોના બેંક એકાઉન્ટ જોશો તો તમને દેખાશે 5 તારીખે પડી જ જાય રૂપિયા, એ રીતનું એકદમ ક્રિસ્ટલ ક્લિયર કામ હતું એ ભાઈનું. છતાં પણ પ્રધાનમંત્રી સોમનાથમાં આગમનને લઈ પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. અચ્છા, સોમનાથ બી જવાના છે તો કદાચ. જિલ્લા પોલીસ તંત્રની મહત્વની મિટિંગ એસપી મનોહરસિંહ જાડેજાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. અચ્છા, સોમનાથ મંદિરના પટાંગણમાં આગામી 3 માર્ચના બપોરે 12 કલાક આસપાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમનાથ પણ પધારશે, જેની સુરક્ષાને લઈને પોલીસ વિભાગને મહત્વની અને જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. તો આ તો પહેલેથી જ કાર્યક્રમ હશે. તો સોમનાથ પણ જવાના છે, પછી સાસણ ગીરમાં પણ જવાના છે, વનતારામાં જવાના છે. તો અત્યારે જે આ પેલું આવે છે ને વાઇલ્ડ લાઈફ ડે, તો વાઇલ્ડ લાઈફ ડેની ઉજવણી અત્યારે કરવા આવી ગયા છે મોદી સાહેબ. તો એના માટે સૌથી બેસ્ટ સ્થળ આપણું સાસણ ગીર છે અને મુકેશભાઈ અંબાણીનું પણ એક પર્સનલ ઉદ્યાન એટલે વનતારા, એ પણ સારામાં સારું છે, જેમાં આવા ડબલ વીઆઈપીઓ, ટ્રિપલ વીઆઈપીઓને જ એન્ટ્રી કદાચ હશે કે આમ લોકો આવે છે, આવી શકે કે નહીં એ ખબર નથી આપણને, પણ આ વીવીઆઈપીઓ તો આવે જ છે. ઘણા બધા ઝુકરબર્ગથી લઈને બધા આવી ચૂક્યા છે. એના લગ્ન જ ત્યાં કર્યા હતા ને, મતલબ લગ્ન તો નહીં પણ પેલું શું કહેવાય, pre wedding, post wedding એવું બધું ત્યાં વનતારામાં કર્યું હતું અને ઘણું સારું એનું પીઆર માર્કેટિંગ કરેલું હતું વનતારાનું. અને એના કારણે જે અનંત અંબાણીની ઘણી સારી છબી સુધરી ગઈ અને એ હાથીઓનો સાથેનો પ્રેમ જોવા મળ્યો ગુજરાતને. આ એક એકદમ આમ મતલબ સારામાં સારો છોકરો જો કોઈ હશે ને અંબાણીમાં અત્યાર સુધીનો, તો આ રહ્યો જ છે ભાઈ, આકાશ અંબાણી. સોલિડ માણસ આપણને તો લાગ્યો. તો દોસ્તો, આ રીતનું છે, લાઈવ છે. તો હવે લાઈવ તો એમના નજરમાં આવે કે ના આવે, પણ આપણે આપણી ફરજ નિભાવી લઈએ. પરમાર પ્રવીણસિંહ, કોંગ્રેસ કે ભાજપને કોઈને વોટ નહીં. પતિકભાઈ, પ્રોબ્લેમ સરકારને નથી, અમુક પુત્ર ઘેલા પિતાને પ્રોબ્લેમ છે. હા, મકવાણા કિશનભાઈ, એના લીધે જ પણ આખી સરકારને એક્ટિવ કરી નાખે છે ને. એમ કહે કે મોદી સાહેબને અમે સ્કૂટરમાં ફેરવતા હતા, આમ કંઈ કહીને પછી આખી સરકારને તો હું જેમ ફાવે એમ નચવવાની હોય. એટલે આવું પ્રેશર લાવે કે મોદી સાહેબનો ખાસ છું, ખાસ છું, એટલે તમે એટલે ખોટા કામો કરાવે. પછી ભૂપેન્દ્રભાઈ પાસે બી, પછી પેલામની પાસે બી, હર્ષભાઈ પાસે બી. આપણે જાતે કામ કરીને જ ગુજરાન ચલાવવાનું છે. બિલકુલ પરમાર પ્રવીણભાઈ, આપણે તો જાતે જ કામ કરીને ચલાવવાનું છે. ફારૂક મંસૂરીભાઈ ગુડ. બીઝેડ સાહેબ ક્યારે બહાર આવશે, પ્રવીણભાઈનું કહેવું છે. હવે આપણે અરજી નાખીએ છીએ. હવે મોદી સાહેબ આવ્યા છીએ તો આવ્યા જ છે અહીંયા ગુજરાતમાં, તો અરજી નાખવા માટે તો આ લાઈવ કર્યું છે ભાઈ. તો હવે નાખીએ, શું કરે છે એ લોકો, થોડુંક ધ્યાન દે તો સારી વાત છે.
બાકી તો હેરાનગતિ થવાની છે. આમાં નુકસાન અંતે તો ગુજરાતનું જ છે ને. સારા માણસો, નિર્દોષ માણસોને જેટલા વધારે હેરાન કરો તો એ શું છે નુકસાન એ વ્યક્તિનો. તમે વિચાર કરો, ગોલ કેવો કે આખી દુનિયાના મતલબ એટલા કે અહીંયાથી વિદેશ જવું ના પડે, લોકો અહીંયા એટલું કમાય. અને એવા કમાતા કર્યા હતા પાછા, જેવું તેવું વાતો નથી કરી, એણે કરીને બતાવ્યા છે કે અહીંયા જ વિદેશ શું કામ જવાનું છે, આપણે અહીંયા જ એટલું કમાઈએ વિદેશ કરતાં વધારે. આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ એટલું કમાતા લોકોને કર્યા હતા કર્યા, બોલો. અને આ કમાતું છે બાજારું મીડિયાને જોયું ના ગયું, આંખના કણાની જેમ ખૂંચ્યું, કારણ કે એને છે ને આપ્યો નહીં, એને ભાગ ના આપ્યો બાજારું મીડિયાને. બાજારું મીડિયા જે અહીંયા એક્સટોર્શન કરી રહ્યું છે એ ખાસ મોદી સાહેબ તમે ધ્યાનમાં દેજો. આ લોકો છે ને બહુ પ્રોત્સાહન આપે છે બાજારું મીડિયાને અત્યારની સરકાર. તો એ હું છે આ લોકોનું, એવા હું એમની દુખતી નસો બાજારું મીડિયા પાસે છે તે આટલું બધું પ્રોત્સાહન આ લોકોને આપે છે, એ બધું બી થોડુંક જાણજો. તમારી પાસે તો આખું તંત્ર હોય છે, તો થોડુંક છે ને ગુપ્ત માહિતીઓ આવી બધી કઢાવો તમે, નહીંતર તો આ ગુજરાતને વેચી ના મારે. એ બધું બી તો જોવાનું ને. તમે અહીંથી ગયા છો પણ ગુજરાતી તો છો જ ને, તો થોડુંક ધ્યાન દેજો આ કોના હાથમાં છે બધું તંત્ર, થોડુંક ધ્યાન દેવું જોઈએ. સારા જ માણસો છે, આપણે ખોટા માણસો કહેતા જ નથી, પણ એકવાર ચેક કરાવી લેવું સારું, બરાબર ને? સર્ટિફિકેટ મળી જાય કે હા વ્યવસ્થિત ચાલે છે, કંઈ આમ તેમ નથી, બહુ થોડું ઘણું આટલું છે કે જે બી છે એ થોડુંક છે ને રિપોર્ટ મગાવો તમે, નહીંતર અહીંયા અંધેરી નગરી ગંડુ રાજા જેવું ના થઈ જાય ગુજરાતમાં. સાહેબ ગુજરાતમાં તો પેલી કહેવત જેવું ચાલે છે, આંધળી રાજા અને એમની આંધળી પ્રજા અવાજ ઉઠાવશે તો જ રાજાની આંખો ખુલશે. પ્રજાપતિ અનિલભાઈ બીઝેડ જિંદાબાદ અનિલભાઈ. ચાલો તો દોસ્તો, આ લાઈવ આ તો સ્પેશિયલ મોદી સાહેબના આગમનને વધાવવા માટે કરેલું હતું, તો વધાવી લેજો. મોદી સાહેબના ગુજરાતમાં આવ્યા છે તો 3 દિવસ સુધી આપણે એમને ખૂબ સારું અહીંયા એ કરે કામ એવી આપણે અપેક્ષા રાખીએ. ખાલી સાસણ ગીર ને એ બધું તો જોવે તો એની એડવર્ટાઇઝ જે થશે અને પછી તો લોકો કરોડો રૂપિયા અહીંયા આવશે મોદી સાહેબના ખાલી આગમનથી જ. વિચાર કરો ટુરિસ્ટોનું કેટલું એ થઈ જશે આમાં. હવે 2 દિવસ તો સાસણ ગીર, વનતારા અને આ જ બધું સોમનાથ આ બધું ચાલશે. એટલે મોદી સાહેબ આવ્યા છે ને તો કરોડો રૂપિયા હાથે હાથે ખેંચીને આવવાના છે. હવે આવનારા 6 મહિનામાં ટુરિસ્ટોની જે સંખ્યા વધી જશે તો જબરજસ્ત ગુજરાતને તો ફાયદો થવાનો જ છે, એમાં બે મત નથી. આ બધું મોદી સાહેબ કરે છે ને તો, કારણ કે ઓફિસ તો ત્યાં છે ને અહીંયા બી ચાલતું જ રહેવાનું છે એમનું કામ તો.
એ બાને જુઓ ને, સવારે 6થી 9માં તો એ સાસણગીર ફરી લેવાના છે. બોલો, એટલી વહેલા સવારે આપણે ઊંઘતા હોઈએ અને મોદી સાહેબ જે કામ કરે છે જબરજસ્ત કહેવાય. આટલું 74 વર્ષ ઉંમર થઈ ગઈ છે દોસ્તો મોદી સાહેબની, તો પણ એ આટલું અદ્ભુત કામ કરે છે જે આપણા જેવા નવયુવાનો પણ ના કરી શકે, એટલે જોરદાર છે. એમાં તો કોઈ ડાઉટ જ નથી. પેલા ઇટાલિયન મૂર્ખાઓના છોકરાઓ બેઠા હોત તો શું અવદશા હોત ભારત દેશની. અને જો આ મહેનતુ અને જીરોથી પહોંચ્યા છે ત્યાં, કોઈની દયા ઉપર નથી પહોંચ્યા મોદી સાહેબ. કોઈ પણ મોટી લાગવગ, કોઈ પણ મોટી ઓળખાણોથી નથી પહોંચ્યા, એમની મહેનતથી ત્યાં પહોંચ્યા છે. તો આવા મહેનતુ માણસ છે એટલે આપણો અવાજ થોડોક સમજીએ કે આપણી વ્યથા થોડીક સમજીએ કે એવી આપણે અપેક્ષા એમની પાસે રાખીએ કે બાકી કોંગ્રેસ જે છે ને આખા એની પાસે તમે કોઈ અપેક્ષા રાખી જ ના શકો. એનું તો હાવ આખો ઘાણ હળી ગયો છે, દાજી ગયો છે. એટલે અપેક્ષા આપણે રાખીએ કે તો એક આવા સારા માણસ પાસે રાખીએ કે દોસ્તો. ભૂપાભાઈ તો ખાલી કઠપુતલી છે સાહેબ. અચ્છા, કઠપુતલી કાંઈ ના હોય, કઠપુતલી હોય તો એ બધા કામ કરતા હોય. કઠપુતલીને એવું બધું તો છે ને રિમોટથી છે ને સોનિયાજી ચલાવતા, મનમોહનને ખબર જ છે, એ રિમોટથી એ બિચારા રોબોટ કહેવાતા હતા. કારણ કે એ આખી આખી પ્રધાનમંત્રીથી ઉપર એ લોકોએ છે ને એક આખું સિસ્ટમ બનાવેલી હતી. એ લોકો જે જે કાયદા કાનૂન ને એ બધું જે જે કરવા માગે ને એ બધું એ કરતા હતા. પ્રધાનમંત્રી ખાલી રોબોટ હતા. અહીંયા એવી કોઈ સિસ્ટમ તો છે જ નહીં. સીએમ કોઈ બીજો બીજો કોઈ ચલવી કે એવું છે જ નહીં અહીંયા. અહીંયા કોણ ચલવીએ કે લો નામ આપો, મોદી સાહેબ સિવાય કોણ ચલવે? મોદી સાહેબને ભારત ચલવે કે અહીંયા ચલવે પછી? તો એવી બધી ખોટી એ તો કોઈ માની જ ના કે બધા જ પરિવાર આપણે સાથે છીએ. જય માતાજી વિરેન્દ્ર મનીષભાઈ માનસી, વિરેન્દ્રસિંહ માનસીભાઈ. ચાલો તો દોસ્તો, ગુજરાતમાં મોદી સાહેબ આવ્યા છે તો એમની વિડીયો હોય જ્યાં પણ હોય તમે જાતે વિડીયો બનાવીને પણ મેસેજ આપી શકો છો કે મોદી સાહેબ તમે ખૂબ ખૂબ welcome છે. સાસણ ગીરને તમે આખા નેક્સ્ટ લેવલ પર, વર્લ્ડ લેવલ પર કાલે મૂકવા જઈ રહ્યા છો સોમનાથને, પછી સાસણ ગીરને, પછી વનતારાને. તો ઘણું સારું કામ કરો છો અને એક જો ધ્યાન દેવાય તો આ ભૂપેન્દ્રસિંહ ઝાલાના મુદ્દા પર થોડુંક ધ્યાન તમે રાખજો અને કાંઈક છે ને મને સપોર્ટ કરજો ભાઈ. આ લોકો તો નહીંતર સિસ્ટમ ને એ બધા તો દબાવવા બેઠા જ છે. ચાલો તો દોસ્તો, જય માતાજી.